નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ દાંતીવાડા તાલુકાનું ડેરી ગામ હોવાનું સામે આવ્યું છે. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ આઠ નોંધાઈ હતી. ભૂકંપને લઈ અત્યાર સુધી કોઈ જાનહાનિ કે નુકસાનના સમાચાર સામે આવ્યા નથી. પાલનપુરથી ચોત્રીસ કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં કેન્દ્રબિંદુ નોંધાયું છે. ત્રણ પોઈન્ટ ત્રણ કિમીની ઊંડાઈ પર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. દાંતીવાડા તાલુકામાં ભૂકંપના આંચકાને લઈ લોકોમાં ભય ફેલાયો છે. જૂનાગઢ મહાનગરપાલિકા, અડસઠ નગરપાલિકા સહિત આગામી સોળ ફેબ્રુઆરીના યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે આજે સાંજે પાંચ વાગે પ્રચાર પડખમ શાંત પડી જશે. ઉમેદવારો હવે સાંજે પાંચ વાગ્યા પછી ડોર ટુ ડોર પ્રચાર કરશે. અમદાવાદ મહાનગરપાલિકાના વોર્ડ નંબર સાત, ભાવનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ, સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી હેઠળની ત્રણ બેઠકો માટે ચૂંટણી યોજાશે અને તેના માટે સત્તર ઉમેદવારો મેદાનમાં છે. સામાન્ય ચૂંટણી હેઠળની છાસઠ નગરપાલિકાના ચારસો એકસઠ વોર્ડ પૈકી ચોવીસ વોર્ડ સંપૂર્ણ બિનહરીફ થઈ છે. કુલ એક હજાર આઠસો ચુમ્માલીસ બેઠક પૈકી એકસો સડસઠ બેઠક બિનહરીફ થઈ છે. હવે એક હજાર છસો સિત્યોતેર બેઠકો પર ચૂંટણી યોજાશે. આ બેઠકો માટે ચાર હજાર ત્રણસો ચુંબોતેર ઉમેદવારો હરીફાઈમાં છે. સોળ ફેબ્રુઆરીના સવારે સાતથી સાંજે છ દરમિયાન મતદાન યોજાશે. સુરેન્દ્રનગરમાં થાન નગરપાલિકાની ચૂંટણીના પ્રચારના છેલ્લા દિવસે પાર્ટીઓના દિગ્ગજ નેતાઓ પ્રચારમાં મેદાનમાં ઉતરશે. કોંગ્રેસના સમર્થનમાં સાંસદ ગેનીબેન ઠાકોર પ્રચાર કરી સભાનું સંબોધન કરશે. આપ નેતા ગોપાલ ઇટાલિયા પણ આજે પ્રચારમાં જોડાશે. ભાજપના ધારાસભ્યોથી લઈ કાર્યકર્તાઓ છેલ્લી ઘડીના પ્રચારમાં એડીચોટીનું જોર લગાડશે. થાન નગરપાલિકાની ચૂંટણીમાં એકસો સાત ઉમેદવારો મેદાનમાં છે.